સંજેલી તાલુકાના ચમારીયા ગામમાં નવીન લાઈટ ડીપી સ્થાપિત છતાં પાવર સપ્લાય બંધ, નાગરિકોમાં નારાજગી. ચમારીયા ગામમાં નવીન લાઈટ ડીપી સ્થાપિત કરાયા પછી પણ એક મહિના સુધી પાવર સપ્લાય શરૂ ન થવા અંગે નાગરિકોમાં નારાજગી છે. આ ડીપી સ્થાપનથી ગામમાં વીજળીની સમસ્યાઓ ઉકેલવાની આશા હતી, પરંતુ પાવર સપ્લાય ન મળતા લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ગામના નાગરિકોએ આ મુદ્દે સ્થાનિક તંત્રને અનેકવાર રજૂઆત કરી છે, પરંતુ હજુ સુધી કોઈ ઉકેલ આવ્યો નથી. પાવર સપ્લાય ન મળવાના કારણે ગામમાં રોજિંદા જીવનમાં વિક્ષેપ સર્જાયો છે અને ખેડૂતો અને નાના ઉદ્યોગકારોને પણ નુકસાન થઈ રહ્યું છે. આ સમસ્યાને લઈને ગામના નાગરિકોએ તાત્કાલિક પગલાં લેવા માટે તંત્રને અપીલ કરી છે. તેઓએ જણાવ્યું કે જો પાવર સપ્લાય શરૂ ન થશે તો તેઓ વધુ આંદોલન કરવા માટે મજબૂર થશે. આ મુદ્દે તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવાની જરૂર છે. આવી સ્થિતિમાં ગામના નાગરિકો સરકાર અને તંત્ર તરફથી યોગ્ય જવાબદારીની અપેક્ષા રાખે છે. આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે તાત્કાલિક પગલાં લેવામાં આવે તે જરૂરી છે, જેથી ગામમાં વીજળીની સુવિધા પુનઃસ્થાપિત થાય.